જય માતાજી મિત્રો, કેમ છો બધાય? તો જો આજે આપણે જોઈશી માર્કેટ, શાકભાજીને એવું બધું લેવા. તો જો આ છે માર્કેટ મોટા વરાછાની, એબીસી સર્કલે જઈશું આપણે. સુરતમાં મોટા વરાછા એબીસી સર્કલ માર્કેટ ભરાય છે. તો વરસાદનો માહોલ છે. તો જો એબીસી સર્કલ આવી ગયું, આ છે એબીસી સર્કલ. ટ્રાફિક પણ બહુ જ હતી. તો નરેશને અહીંયા વડાપાવ બહુ જ ભાવે છે, તો આપણે આવી ગયા વડાપાવ ખાવા. પાર્સલ મન નો ભાવે, તમે ખાઈ લો. હું પાર્સલ કરાવો ને મારા હાટું પણ લે. હો.
તારી માના હામ છે, નો ખાને.
વડાપાવ ભાવે પણ કે પછી બાજુ વરસાદ પડેલો હતો ને બધું ભીનું ભીનું હોય એટલે બહાર ન ભાવે. પાર્સલ કરી દો, પણ પાર્સલ ના પાડે છે, અહીંયા ખાવી. જો ભાઈ મરચાં તળવા મીણા છે. પછી તો મેં ખાઈ લીધું અહીંયા ને અહીંયા વડાપાવ. તો હાલો બધા વડાપાવ ખાવા. તારી એ ના મજા આવે, ઘરે પાર્સલ કર્યું હોય તો મજા આવે. પછી તો જો મેં સોડા પીધી ઓરેન્જ. તો હાલો બધા સોડા પીવા માટે. પછી નરેશ પણ સોડા પીવા ગયા, એમને પણ ઓરેન્જ જ ભાવે, એમને પણ ઓરેન્જ જ પીધી.
કેમ હામું જોશો? હા, આ યુટ્યુબમાં તારી મેથી ફેમસ કરવાની એટલે ઉતારું.
મેથી લઈ લીધી. પછી અહીંયા મિક્સ શાકભાજી લીધી બધી. ટિંડોરા લીધા, ગુવાર લીધો. ગુવાર તો બહુ સારો નહોતો, પણ નરેશ કે લઈ લે. બધું મિક્સ કિલો કરાયું શાકભાજી. હવે તુરિયા લઉં છું. ટિંડોરા, ગુવાર ને તુરિયા ત્રણેય થઈને કિલો કરાયું તો એંસી રૂપિયા, એંસી રૂપિયાનો કિલો. કેટલી શાકભાજી મોંઘી છે. પછી દક્ષુએ દ્રષ્ટિએ આલુ બદામ મંગાવ્યા હતા, તો આપણે લારીએ પોગી ગયા આલુ બદામ લેવા. મને તો બહુ ન ભાવે, ઓછા ભાવે, પણ તોય ખાવશું. આપણે આવી ગયા કરિયાણાની દુકાને. છાશ, દૂધ, ખાંડ, શેમ્પુ, આ તે બધું લેવાની હતી વસ્તુ. દાળ લેવાની હતી મગની, તો બધું લેવા માટે આપણે આવી ગયા. તો બધું લઈ લીધું છે અમે. જો નરેશ બધું થેલીમાં ભરે છે, છાશ, દૂધ, ખાંડ, મગની દાળ. પૈસા આપી દે હવે. તો બધું હવે આપણે વસ્તુ લેવાઈ ગઈ. હવે આપણે ઘરે જવાનું છે અને બહાર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. તો વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દઈશું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરી દેજો.